નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. અમદાવાદ ખાતે કવયિત્રી પૂર્વીબેન શુક્લના ગઝલ સંગ્રહ ઉડાનની વિમોચન વિધિ યોજાઈ હતી.
મિત્રો, આજે આપણે એક વાત કરવી છે એક કવયિત્રીની કે જેઓએ પોતાના મન અને શબ્દની તાકાત વડે એક ઊંચી ઉડાન ભરી છે. એમનું નામ છે પૂર્વીબેન શુક્લ. પૂર્વીબેન નો ઉડાન સંગ્રહ તાજેતરમાં જ પ્રસિદ્ધ થયો. આ પ્રસંગે પ્રખ્યાત કવિ શ્રી હરદ્વાર ગોસ્વામી તથા લેખક મનોજભાઈ શુક્લ ઉપસ્થિત હતા. પૂર્વીબેને ગુજરાતી વિષય સાથે એમએ એમએડ સુધીનો અભ્યાસ કરેલો અને શિક્ષિકા તરીકે દીર્ઘકાલીન કામ પણ કર્યું. બે હજાર બારમાં પતિના અવસાન બાદ તેઓએ હિંમત હાર્યા વગર પોતાની સાહિત્યિક અને વ્યવસાયિક પ્રવૃત્તિ ચાલુ રાખી. બે હજાર સોળમાં તેઓને એક માંદગીને કારણે પેરેલિસિસનો એટેક આવ્યો. તેમ છતાં તેઓએ હિંમત હાર્યા વગર શબ્દ અને મનની તાકાત વડે ઊંચી ઉડાન ભરી છે. તે સૌ માટે એક દાખલારૂપ છે. પૂર્વીબેન, તમારી આ સર્જન યાત્રા ક્યારથી શરૂ થઈ?
આમ સાચું કહો તો મારે સર્જન યાત્રા મારા બાળપણથી શરૂ થઈ છે.
હમ હમ
કારણ કે મારા ઘરમાં વાંચવા લખવાના મારા મોટા કાકી, જેને અમે બાબુ કહેતા, એ અમારા શિક્ષક પણ ખરા.
હા હા બરોબર
એણે મને બાળપણથી ટેવ પડેલી, એક પુસ્તક તો હાથમાં હોવું જોઈએ એમ.
બરોબર.
પુસ્તક જો ન હોય તો ન્યૂઝપેપર જોઈએ એમ, કશુંક તો વાંચવાનું છે એમ, એમ એને ટેવ પાડેલી.
હમ હમ હમ
અને પછી રહેતા તો નાના ગામડામાં બીજું કોઈ વિશેષ સુવિધા નહોતી, એટલે ત્યાં સ્પર્ધા વારે તહેવાર થતી, નિબંધ લેખન સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, બધું યોજે.
હમ હમ
મને આ બધો શોખ ખૂબ.
વાહ.
જ્યારે એમાં ભાગ લેવાનો, એને જે મટીરિયલ તૈયાર કરવાનું, લેખન સામગ્રી બધું હું જાતે જ તૈયાર કરતી. એમ હું જાતે જાતે લખતી ગઈ.
બરોબર.
બીજા શાળામાં જ્યારે ભણતા હોઈએ આપણે, ગુજરાતી વિષય હોય, હિન્દી વિષય હોય, નિબંધ લખવાના આવે પ્રશ્નપત્રમાં, એ ક્યારે હું ગોખીને જતી નહીં, કે મને ગોખવાનો મને ખૂબ જ કંટાળો આવતો.
બરોબર. બરોબર. હમ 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 અચ્છા. વાહ. હમ હમ
જ્યારે જે વિષય આવે ને વિચાર આવે લખી નાખવાનો.
બરોબર.
એમ એમ કરતાં કરતાં મારે લેખન ધીમે ધીમે ચાલુ થઈ.
બરોબર. પૂર્વીબેન, સામાન્ય રીતે તમે સાહિત્ય સર્જન જ્યારે કરતા હો ત્યારે મેં એવું જોયું છે કે સર્જકો કોઈને કોઈ સંસ્થા સાથે સંકળાયેલા હોય છે.
બિલકુલ વાત સાચી છે.
તો તમે કોઈ સંસ્થા સાથે સંકળાયેલા છો?
હાજી, જરૂર.
સંસ્થા સાથે સંકળાયેલ છું.
અચ્છા, કઈ સંસ્થા?
અક્ષર મહેતા સાહિત્ય વર્તુળ નામની રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા છે, જે બહુભાષી કવિ સંમેલનો કરે છે.
ઓકે. હમ હમ
હિન્દી, ગુજરાતી અને રાજસ્થાની કવિઓ બધા એમાં જોડાયેલા છે.
ઓહો,
એમાં ગુજરાતમાંથી હું પોતે એમાં જોડાયેલો છું, એની સભ્ય છું.
બરોબર. હમ હમ
જ્યારે જ્યારે હિન્દી ગુજરાતી કવિ સંમેલન થાય ત્યારે ત્યારે એમાં મહત્વની ભૂમિકા ભજવું પણ છું અને સેવા આપવાના હોય સેવા પણ આપું છું અને કવિ તરીકે હાજરી પણ આપું છું
બરોબર. સરસ સરસ.
અને એ જ સંસ્થાને ઉપપ્રમુખ પણ પણ કામ પણ કરું છું.
વાહ, સરસ સરસ.
આ રીતે મનોજભાઈ શુક્લાના માર્ગદર્શન હેઠળ સાહિત્ય એકેડેમીમાં રસ્તે રસ્તે હું જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ મારે પુસ્તક પ્રકાશનના કામ વધુ મજબૂત બનતો ગઈ.
હમ હમ બરોબર
અને હવે કઈ રીતે પુસ્તક પ્રકાશિત કરવું, હું તો રહી નવોદિત, આમાં કશી ખબર નહીં, શું કરવું પડે, પ્રૂફ કરવું પડે, છંદ છંદમાં ગઝલ લખતો હોય આપણે છંદ ચેક કરવો પડે અને છંદ ચેક કરવાની સાથે સાથે ભાષા શુદ્ધિને જોડીને બધી જ વસ્તુ ગુજરાત અને સાહિત્યકાર તરીકે આપણે જોવું પડે.
બરોબર. હા, બરોબર છે. હમ હમ બરોબર બરોબર છે.
એટલી જ મને ખબર હતી, આમાં બીજી વિશેષ મને કોઈ જ માહિતી નહોતી.
બરોબર.
એ માહિતી લેવા માટે થઈ મેં આપણે અમારા જ્ઞાતિબંધુ અભિજીતભાઈ પંડ્યા છે એમને માર્ગદર્શન લીધું, કારણ કે તેઓ ભાવનગરમાં રહે છે.
હમ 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 હમ
જ્યારે હું ભાવનગરમાં હતી એ સમયથી લઈને આજ સુધી તેઓ સતત ભાવનગરના સાથે જગત સાથે જોડાયેલા સંકળાયેલા રહે છે.
સંકળાયેલા છે.
એમને માહિતી વધુ હોય એ માનીને એમની માહિતી એમની સાથે પાસે માર્ગદર્શન લેવાનું ચાલુ રાખ્યું.
હમ બરોબર બરોબર.
એમને પૂછપરછ કરે, પછી એમણે આ કામ માથે લીધું.
હમ હમ હમ
તમને જે ચિંતા છે એ ચિંતા હું તમને દૂર કરી દઈશ, તમે પુસ્તક પ્રકાશિત કરો તો મારે જ્યાં મદદની જરૂર પડે ત્યાં હું ઊભો જ છું.
બરોબર બરોબર.
છંદ અને જોડણી ચેક કરવા જરૂર છે એ વાત સાવ સાચી છે એમ. એટલે એમણે આ કામ માથે લઈને આ કામ એમણે ભાવનગરના પ્રૂફ રીડર જીતુભાઈ ત્રિવેદી, ડૉક્ટર પથિકભાઈ પરમારને આ મારે આખું હસ્તપ્રત એમને મોકલી આપે.
હમ હમ વાહ
બે વાર મારે આખી ફાઇલ એમણે ચેક કરાવી આપે.
વાહ.
પછી એ પ્રમાણે હું મારે સોફ્ટ કોપી ચેક કરતી ગઈ.
બરોબર
અને પછી વાત આવી કે હવે પુસ્તક પ્રકાશન જો કરવા તો એમાં કોઈને અભિપ્રાય જોઈએ, આ કેવું લખે છે કેવું નથી.
બરોબર બરોબર.
પછી એમાં ટાઇટલ સ્કેપ લખવામાં હોય છે કંઈક પાછળ બાજુ મુખ પૃષ્ઠમાં.
હમ હમ હમ
હવે એ કોણ લખે, આપણે રહ્યા નવોદિત, આપણને કોઈ લખી ના દે તરત.
બરોબર બરોબર.
એ કામ પણ મનોજભાઈ શુક્લાએ માથે લીધું કે એ ચિંતા ન કે એ કામ મારે છે, હું તને લખાવી દઈશ કોઈક વ્યવસ્થિત નામાંકિત કવિ પાસે.
વેરી ગુડ. બરોબર.
એ એમણે તરત આપણે જ્ઞાતિના પ્રતિષ્ઠિત સર્જક કવિ કહેવાય છે હરિકૃષ્ણભાઈ પાઠકનો સંપર્ક કર્યો.
વાહ.
દાદા તરત તૈયાર થઈ ગયા. એમને આખી મારી વાર્તા કીધી કે આ દીકરી છે, લખે છે, નવો નવોદિત છે, રસ ધરાવે છે, બીજી વિશેષ કશી માહિતી નથી, પણ તમારે એને આશીર્વાદ આપવાના છે.
હમ હમ બરોબર.
તે તરત રાજી થઈ ગઈ. એમને કહેવાથી એમણે લખી પણ આપી બહુ ખૂબ સરસ રીતે અને સાથે સાથે પ્રૂફ રીડિંગ પણ કરી આપી.
સરસ. વાહ.
જરૂર ફેરફાર ઘણા બધા સૂચવો હતા. એમની એમના લેવલ પ્રમાણે જે કાંઈ યોગ્ય જણાતું હતું બધા જ ફેરફાર મને કરી બતાવે. આ રીતે તારે પુસ્તક જો છાપવું હોય તો આમ છાપવું જોઈએ.
બરોબર.
પૂર્વીબેનને સાહિત્ય ક્ષેત્રે અનેક એવોર્ડો પ્રાપ્ત થયા છે. જુદી જુદી સંસ્થા દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું છે. તેમની આ સર્જન યાત્રામાં સનતભાઈ ભટ્ટ, મનોજભાઈ શુક્લ, અભિજીતભાઈ પંડ્યા, જીતુભાઈ ત્રિવેદી, પથિકભાઈ પરમાર, હરિકૃષ્ણભાઈ પાઠક ઉપરાંત દીપ્તિબેન અય્યર, કેતનભાઈ પંડ્યા, નિમિષભાઈ દેસાઈ અને કેતનભાઈ ભટ્ટનો સહયોગ તેઓને મળ્યો છે. તેઓના ભાઈ, ભાભી અને મમ્મી પણ આ પ્રક્રિયામાં તેઓની સાથે અને તેના સંઘર્ષ દરમિયાન સતત તેઓની સાથે ખડે પગે રહ્યા છે એવું પૂર્વીબેન કહે છે.